આપણે અત્યારે છીએ કડીના રાજીવનગર વિસ્તારમાં દશામા મંદિર પાસે. તો ત્યાંના સ્થાનિક વિસ્તારમાં હું આવ્યો છું કે જે આપણું ખરું ભારત છે, જે તમને મીડિયામાં નથી દેખાતું, એવા ભારતની મુલાકાતે આપણે આવ્યા છે. તો જરા પૂછીએ કે ત્યાંની લોકલ સમસ્યા શું છે, તો જાણીએ આ બહેનો પાસેથી. બોલો બેન, શું તમારે અહીંયા પ્રોબ્લેમ છે?
અમે એક વર્ષથી આ ગટરની અમે અરજી આપી છે, એક વર્ષથી. અને જ્યારે ઉભરાય નકરું નરક ઉભરાય અને મારા આંગણામાં. અને અમે કેટલી અરજી આપી, એ લોકો સાંભળતા જ નહીં અમારી. અને બીજી સમસ્યા કે પાણીની, અમારા અવારનવાર પાણી અમારા બંધ જ કરી નાખ્યા લોકો. આવે ના આવે, એક દિવસ આવે, એક દિવસ ના આવે, પછી વધારો ઓછું વધારે કરી નાખે, એક વખત ઓછું કરી નાખે, ત્યાંથી જ વાલ ઓછો કરે, એ રીતના કરે છે. અમારે પાણીનો પ્રોબ્લેમ આવી રીતના થાય. અને વત્તા કે અહીંયા સાફ સફાઈ માટે કોઈ આવતું જ નહીં. જ્યારે કોઈ નેતા ચૂંટણી આવવાની હોય ને તાણે, અને અમને પાછળના ભાગવાળાને, જે છેલ્લી લાઈન વાળાને શું સમજ્યા લોકો, આ લોકો કોઈ માણસ જ નથી. જે આગળ બધાને સુવિધા બધી જ મળે, જે કઈ બી લાભ હોય, કઈ બી હોય, અમને પાછળ વાળાને કશું ગણવાનું જ નહીં.
તો અહીં પેલી ગાડી નહીં આવતી, પેલું ગીત વાગે, ગાડીવાલા કચરા નિકાલ, એ આવતી નહીં ગાડી?
ના, એ આવે મહિનામાં એક બે વખત આવે મહિનામાં, એમ નહીં રેગ્યુલર રોજ નહીં આવતી ગાડી.
અચ્છા, તો અહીંયા પેલી કચરાવાળી ગાડી જે ગીત વગાડતા આવે છે એ અહીંયા રોજ નથી આવી એવું આપણા અહીંના સ્થાનિકનું કહેવું છે. તમારું શું કહેવું છે?
મારું કહેવાનું એ છે કે અમારા અહીંયા પ્રોબ્લેમ છે, આ ખડ્ડો ગોળ્યો છે, 3 દિવસ થઈ ગયા.
એક મિનિટ, ખાડો બતાવો. આવો બતાવો, કયો ખાડો ખોદ્યો? આપણે આ જોઈએ, આ ખાડો ખોદ્યો છે. આ વિકાસનો ખાડો છે? ના ના, વિકાસનો નથી, આ તો પાણી માટેનો ખાડો છે.
ચેક માટે છે. તો આ 3 દિવસથી છે, પણ હજુ કોઈ વ્યક્તિ આવીને આ સરખું નહીં કર્યું. વરસાદ પડ્યો છે, કોઈ છોકરું કે કોઈ ગાય અહીંયા પડી જાય, કઈ અકસ્માત જેવું થઈ જાય અહીંયા. તો આવું અમે કહીએ છીએ, કમ્પ્લેન કરીએ છીએ, તો કોઈ અમારું નહીં સાંભળતા.
તો આપણે જોયો તમે ખાડો. સારા કામ માટે સરકાર ખાડા તો ખોદે છે, પણ પછી એ ખાડાને પૂરતી નથી એવું કહેવું છે અહીંયા સ્થાનિક વ્યક્તિનું.
અહીંયા થાંભલો છે, બરાબર, આ પડી જાવ એવો છે. અને આ આમના વચ્ચે 6 મહિના જેવો થયો ત્યારે એમને ખાડો કરીને જતા રહેતા. એમને આ થાંભલો કાઢી નાખવાનો હતો અને નવો નાખવાનો હતો. આ પડી જાય એવો જ છે. કદાચ કઈ અકસ્માત થાય તો એમનું તો કોઈ નહીં જવાનું. એટલે અમે જાતે ને જાતે આ ખાડો પૂર્યો.
અમે એક વર્ષ પહેલા કમ્પ્લેન કરી છે એની.
એ લોકો આયા, એની બી કમ્પ્લેન કરી, એ કામ સુધારતા નથી. કોઈ કામ એ લોકો જોતા જ નહીં. નગરપાલિકા વાળા, અમે કેટલી અરજીઓ આપી, બધું, કોઈ એ લોકો દેખવા આવતા જ નહીં. છેલ્લે જ્યારે ચૂંટણીનો ટાઈમ આવે ને ત્યારે એ લોકો બધા આવે રહ્યા.
આ વખતે આવ્યા હતા તમારા એ જે રનિંગ?
હજુ આયા નહીં તમારે, હજુ કોઈ આવ્યું નહીં હજુ ગણ.
તો અહીંયા તમે જોઈ શકો છો આ ખાડો જે ખોદવામાં આવ્યો છે, હજુ સુધી કોઈ આવ્યું નથી એવું કહેવું છે અહીંના સ્થાનિકોનું. અને તમે જોઈ શકો છો આજુબાજુનો વિસ્તાર. એકચ્યુઅલી હકીકતમાં આજ આપણું ભારત છે. મેક્સિમમ વધારે પડતા લોકો આપણા આવી જ જગ્યાઓમાં રહે છે. આપણે જે મીડિયામાં, ટીવીમાં જોઈએ છે તે બધું 20% વિસ્તાર છે, પણ આપણું ખરું ભારત આ છે.
ને આ ખરા ભારતનો વિકાસ થવો ખૂબ જરૂરી છે. જેમ અહીંયા કીધું કે થાંભલો નથી, એટલે સોરી, થાંભલો છે બટ એ પડી જાય તેમ છે, હજુ સુધી ચેન્જ નથી કર્યો ઘણી બધી અરજીઓ કરવા છતાંય. તો શા માટે આવું થઈ રહ્યું છે એ તો હવે જનતા એનો જવાબ વોટથી આપશે એવું મને લાગી રહ્યું છે આ વખતે. તો ત્યાં સુધી આપણે બીજા વિસ્તારની મુલાકાતે જઈએ. આપણે જે વિસ્તારમાં હમણાં જોઈ એક સમસ્યા, એ જ વિસ્તારની બીજી સમસ્યા હું તમને બતાવું. અહીંના લોકો જ આપણી પાસે આવ્યા છે. તો અહીંયા પાણીની બહુ સમસ્યા છે, કે છે ઘણા સમયથી પાણી નથી આવતું. ખાલી
12 મહિનાથી પાણી આવતું નથી. લગભગ 10થી 12 ઘરમાં પાણી આવતું નથી સાહેબ, બરાબર? એટલા માટે હું કહું છું તમને. અને 12 મહિનાની આસપાસ.
કેટલો સમય થયો પાણી નહીં આવતું?
નહીં, તમે બોલશો નહીં યાર. 12 મહિનાની આસપાસ પાણી આવતું નથી. હું 12 મહિનાથી વેરો મફત ભરું છું.
તમે આ રજૂઆત કરી આગળ?
કેટલી વાર રજૂઆત કરી, ઘણી વખત, તોય છતાં લોકો જોવા આવતા નથી.
અચ્છા, તો આ પીવાનું પાણી આવે છે તમારે અહીંયા, એ નથી આવતું મતલબ?
નથી આવતું બિલકુલ. 10થી 12 ઘરામાં નથી આવતું.
અચ્છા, આ 10થી 12 ઘરોમાં, મતલબ તમારા વોર્ડમાં તમે રજૂઆત કરી પ્રમુખને?
ઘણી વાર પ્રમુખ તો 25 વાર રજૂઆત કરી પ્રમુખને, પણ પ્રમુખ બિચારો કેટલી વાર રજૂઆત કરી નગરપાલિકાની અંદર, બરાબર? તોય છતાં નગરપાલિકાવાળા માણસો જોવા આવતા નથી.
અચ્છા, પછી આ ખાડો જે ખોદ્યો, શાનો ખોદ્યો છે અહીંયા?
એ પાણી માટેનો.
પાણી તો તમારે પાણી ચાલુ કરવા માટે ખોદ્યું છે?
હા.
અચ્છા, તો મતલબ આવ્યા તો ખરા ને છેલ્લે? પણ 12 મહિને આવ્યા એમ?
કોણ? પાણી હજુ સુધી આવતું નથી.
અચ્છા, ખોદીને ગયા છે પણ હજુ આવતું નથી.
તોય ખોદીને નહીં, જાતે ખોદ્યું.
અચ્છા, તમે જાતે ખોદ્યું છે?
હા.
અચ્છા, આમણે જાતે જ આ પાણીની વ્યવસ્થા માટે ખોદ્યું છે અને એ લોકો હજુ કશું કામ નથી કરી ગયા નગરપાલિકા તરફથી.
નહીં, નહીં,
અચ્છા, બીજી કોઈ સમસ્યા તમારે આ વિસ્તારની?
બસ પાણીની જ.
મેન
આ પાણીની જ સમસ્યા છે.
હા,
સમસ્યા પાણીની છે.
અચ્છા, અહીંયા ટૂંકમાં પીવાના પાણીની સમસ્યા છે.
મેન સમસ્યા પીવાના પાણીની.
આ બધા જેટલા ઘર છે એ બધા.
અહીંયાથી ત્યાંથી માંડીને અહીંયાથી પેલા થાંભલા સુધી 12 ઘરની અંદર પીવાની પાણીની સમસ્યા.
તો આ વીડિયો નગરપાલિકા સુધી અગર પહોંચે, કોઈ વ્યક્તિને પહોંચે, તો પ્લીઝ આ લોકોના પાણીની સમસ્યા જરા સોલ્વ કરાવી આપજો, કારણ કે આ ઘણી મુશ્કેલ સમસ્યા છે. પીવાના પાણી વગર બહુ તકલીફ પડે. આપણે પોતે સમજી શકીએ છીએ, આપણા ઘરે ફિલ્ટર બંધ થઈ જાય તો શું હાલત થાય. આ લોકોને તો વગર ફિલ્ટરનું પાણી પીવાનું છે, છતાંય આવતું નથી અહીંયા.
મોટર લગાવે છતાંય પાણી આવતું નથી.
અચ્છા, તો કડી વિધાનસભાની આ સમસ્યા તમે જોઈ. એકચ્યુઅલ સમસ્યા આ છે, એકચ્યુઅલ આપણું ગુજરાત આ છે, જેના ઉપર આપણે મહેનત કરવાની છે. આ વિકાસ જે પણ છે થાય છે, પણ આગળ જઈને અટકી જાય છે. તો એ અટકી ના જાય અને કામ ચાલુ થાય એ માટે આપણે આ જનતાની સમસ્યા અહીં સુધી મૂકી રહ્યા છે. આપણે આ ખાડા તરફ જોઈએ. થયું? અચ્છા, આ ખાડો છે આ પાણી માટેનું. આ લોકોએ જાતે જ ખોદ્યું છે અહીંયા. એમણે જાતે જ આખી પાઇપલાઇન ખોદીને વ્યવસ્થિત કામ કર્યું છે, કારણ કે અહીંયા હજુ સુધી નગરપાલિકાને રજૂઆત કરવા છતાંય 12 મહિના થઈ ગયા, પણ એમનું કહેવું છે કોઈ આવતું નથી. તો પ્લીઝ તમે કોઈ જોતા હોય કડી વિધાનસભામાં જે પણ જવાબદાર અધિકારીઓ, પ્લીઝ આમની મદદ કરો અને આમને હેલ્પ કરાવજો.
જો આમાં બાજુમાં ઘર છે.
ઉભા રહો. રાજીવનગરમાં આપણે છીએ. રાજીવનગર ને?
હા, કેશવનગર. હા, બરાબર, મલારપુરા.
મલ્હારપુરામાં છીએ. ત્યાંના લોકોની પણ એક સમસ્યા છે, જે છે કચરાની. આપણે અહીંયા જોઈએ. હા, બોલો બેન, આવો, અહીંયા આવો.
કચરો હટાવો. આના બાજુમાં મકાનો છે અમારા, બધી ગંદી વધારે છે અને કચરો હટાવવાની વાત કરો ખાલી, બીજું કશું નહીં જોયું. તમારે કચરો હટાવો અને સાપરા મકાનો સાબુત રાખો. અમારે બીજું કશું સાંભળવાની જરૂર નથી. આ બધા કચરાનું, આ જે છે કચરાનું કરાવો.
આપ લોકો કેટલા સમયથી આ કચરો અહીંયા છે?
કેટલાય સમયથી છે, કેટલાય સમયથી છે ને કેટલાય વર્ષથી છે. આવું ને આવું ઝેરું આવે, વરસાદ પડે કે પછી પેલા ગટર ઉભરાય તો બધું આવું જ થાય છે અને છોકરો અમારા માંદા પડે.
આ છોકરા બધા અહીંયાના જ છે?
અહીંયાના જ છે, બધા છોકરા બાજુબાજુના જ છે.
મેણિયા મેણિયા. કઈ વાંધો નહીં.
હા, અને બાજુમાં જ હા, મારો બાજુમાં જ મકાન છે જો અમારું આ રહ્યું.
તો અહીંયા ગાડી આવતી નથી કચરો સાફ સફાઈ કરવા લેવા માટે?
ના આવે, પણ આ ઉપર પરથી લઈ જાય છે અને બીજું આ બધું સાફ સફાઈ કરતા જ નહીં.
રોજ આવે જ ગાડી?
રોજ રોજ આવે છે, રોજ આવે છે.
રોજ ગાડી આવે? રોજ આવે
ગાડી નહીં હતી, પેલા નહીં આવતો કે ટ્રેક્ટર આવે છે.
સફાઈ કરવા? તો આ દર વરસાદમાં ભરાઈ જાય છે કે બારે માસ આવું જ હોય છે અહીંયા?
બારે માસે જ આવું હોય છે, બારે માસ આવતા ચોખ્ખું રહેતું જ નહીં. ચોખ્ખું નહીં રહેશે, ચોખ્ખું ચોખ્ખું રહેતું જ નહીં.
તો આ હતી સમસ્યા. ફરી પાછી એ જ સમસ્યા, કચરાનો જે પ્રોબ્લેમ છે તે છે જ અહીંયા. અને એમનું કહેવું છે કે ઘણી બધી વાર રજૂઆત કરવા છતાંય કચરો હટાવાતો નથી.